નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 15 માર્ચ 2024. જોઈએ આજના સમાચાર.
Powered by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, powered by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
બોગસ દસ્તાવેજ બનાવનારાઓ પર સરકારે સકંજો કસ્યો. બોગસ દસ્તાવેજ કરનારને સજા થશે. કચ્છમાં સમયાંતરે પોલીસ ચોપડે બોગસ દસ્તાવેજ બનાવી મિલકત વેચી મરાયાના ગુના નોંધાતા હોય છે. બનાવટી અને બોગસ દસ્તાવેજ રદ કરાવવા માટે મિલકતના મૂળ માલિકોને ન્યાયિક પ્રક્રિયાના નિવારણ માટે નાણાં અને સમયનો વ્યય કરવો પડતો હોવાનું ધ્યાને ચડ્યા બાદ રાજ્ય સરકારે પરિપત્ર જાહેર કરી તમામ સબ રજિસ્ટ્રારને દસ્તાવેજ તૈયાર કરનાર અને પક્ષકાર બંનેની ખરાઈ કરવા સૂચના આપવામાં આવી છે. નિયમમાં કરાયેલા ફેરફાર અંતર્ગત કોઈપણ દસ્તાવેજ બનાવવાનો થાય ત્યારે દસ્તાવેજ તૈયાર કરનાર અને પક્ષકાર બંનેની ખરાઈ કરવાની થશે. દસ્તાવેજ તૈયાર કરનારે એક ફોર્મ જોડવાનું રહેશે, જેમાં દસ્તાવેજની મિલકતનું વર્ણન, દસ્તાવેજનો પ્રકાર, ખરીદ કિંમત, દસ્તાવેજ તૈયાર કરનારનું નામ, સરનામું સહિતની વિગતોની ખાતરીપૂર્વકની બાંહેધરી લખી આપવી પડશે. મૂળ માલિકના બદલે બોગસ વ્યક્તિ થકી બનાવટી દસ્તાવેજ બન્યો હશે તો દસ્તાવેજ તૈયાર કરનારી વ્યક્તિની પણ જવાબદારી નક્કી કરાશે. બંને પક્ષકારના પાસપોર્ટ સાઇઝના ફોટા ફિંગરપ્રિન્ટ સહિત પણ કરાવવાના રહેશે. નોંધનીય છે કે બોગસ દસ્તાવેજ બનાવવા સંદર્ભે 7 વર્ષની સજાની જોગવાહી પહેલેથી અમલી છે. ઉલ્લેખનીય એ પણ છે કે કચ્છમાં 2001ના ભૂકંપ બાદ બોગસ દસ્તાવેજ બનાવવાનું દૂષણ વધુ વકર્યું છે. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો.